હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે અંબાલાલ પટેલની મોટી આગાહી વિશે વાત કરવાની છીએ, જેમાં રાજ્યમાં આગામી અડતાલીસ કલાક માટે કમોસમી વરસાદની મોટી જ આગાહી કરવામાં આવી છે. જે ગામડાના લોકો છે એ સાવચેત થઈ જાજો, સાથે જ ખેડૂતો પણ સાવચેત થઈ જાજો. તમારો કોઈ પણ પાક હજુ ખેતરમાં પડ્યો હોય તો એને જલ્દી જ તમારે લઈ લેવાનો છે. સાથે કયા કયા જિલ્લામાં અને કયા કયા તાલુકામાં મોટી આગાહી કરવામાં આવી છે, કઈ જગ્યાએ રેડ એલર્ટ છે અને કઈ જગ્યાએ ઓરેન્જ એલર્ટ છે, આ તમામ માહિતી તમને આજના આ એક વિડીયોની અંદર મળી રહેવાની છે. એટલા માટે વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે અને કોમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે તમારા જિલ્લામાં કેવો વરસાદ પડી રહ્યો છે. તો વિડીયોની શરૂઆત કરી લઈશું. તો અંબાલાલ પટેલની મોટી આગાહી, રાજ્યમાં અડતાલીસ કલાકમાં જે છે કમોસમી વરસાદની શક્યતા, ખેડૂતો ચિંતામાં, જુઓ જો આખો વિડીયો. રાજ્યમાં આગામી અડતાલીસ કલાક દરમિયાન કમોસમી વરસાદ વરસવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી કરી છે. બંગાળની ખાડી અને અરબ સાગરમાં લો પ્રેશર સર્જાતા હવામાનમાં બદલાવ આવવાની સંભાવના પૂરેપૂરી છે. રાજ્યમાં આગામી અડતાલીસ કલાક દરમિયાન કમોસમી વરસાદ વરસવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરમાં લો પ્રેશર સર્જાતા હવામાનમાં બદલાવ આવવાની પણ સંભાવના છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં પણ વરસાદ માહોલ સર્જાઈ શકે છે. મધ્ય અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ નવેમ્બર માસની શરૂઆતમાં પણ ભારે વરસાદની શક્યતા જે છે જણાઈ રહી છે. જ્યારે અઢાર ઓક્ટોબર બાદ બંગાળની ખાડીમાં જે છે ચક્રવાત સર્જાવાની સંભાવના, અઢાર નવેમ્બર બાદ જે છે બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વાત કરીશું આગળ, કન્ટિન્યુ કરીશું સમાચાર. તો હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સત્યાવીસ ઓક્ટોબર બાદ ગુજરાતમાં જે છે ભારેથી અતિભારે વરસાદ જે છે લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ તરફ મહેસાણા અને ગીર સોમનાથ મેઘરાજાએ જોરદાર એન્ટ્રી કરી દીધી છે. મહેસાણા જિલ્લાના જે છે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે, જેના પગલે જિલ્લાના કેટલાક વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે. ખાસ કરીને ઊંઝા અને બહુચરાજીના તાલુકામાં વરસાદ વરસ્યો છે. આ જે છે અણધાર્યા વરસાદના આગામ આગમનથી જે છે ખેડૂતોમાં ભારે ચિંતાનો માહોલ સર્જાયો છે, કારણ કે તેમના પાકને નુકસાન થવાની જે છે ભીતિ સેવાઈ રહી છે. બીજી તરફ ઊંઝા અને આસપાસના વિસ્તારોમાં જે છે સવારે ભારે વરસાદ વરસ્યો છે. વરસાદના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ઊંઝા શહેરના રેલવે જે છે અંડરપાસમાં પણ વરસાદની પાણી જે છે ભરાઈ જતા વાહન વ્યવહારને બંધ કરવાની જે છે ફરજ પડી હતી, જેના લીધે લોકોને હાલાકીનો જે છે સામનો કરવો પડ્યો હતો. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદને કારણે શહેરના મુખ્ય બજારોમાં પાણી ભરાયા હતા અને મુખ્ય રસ્તાઓમાં જે છે પાણીમાં તબતોડ થઈ ગયા હતા. વેરાવળ સાથે જ સૂત્રાપાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ માવઠું નોંધાયું હતું. ખાંભા, પ્રાણી, ટીંબી અને કાજલી જેવા ગામોમાં પણ વરસાદ વરસતા કૃષિ વિસ્તારોમાં ચિંતા જોવા મળી છે. ખાસ કરીને મગફળી અને અન્ય પાકને નુકસાન થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે.
અમરેલી જિલ્લામાં Rajula, Jafrabad, Pipavav port, coastal belt દરિયાઈ સીમામાં તંત્ર એલર્ટ જે છે મોડ તંત્ર એલર્ટ મોડમાં આવ્યું છે. જાફરાબાદ બંદર પર ત્રણ નવેમ્બર ત્રણ નંબરના સિગ્નલ લગાવી દરિયાકાંઠાના વિસ્તાર જાફરાબાદ લાઇટ હાઉસ, ધારાબંદર, પીપાવાવ પોર્ટ, શિયાળા બેટ જે સહિત કાંઠાના વિસ્તારમાં યલો એલર્ટ જાહેર કરી તમામ માછીમારોને દરિયાઈ નહીં ખસેડવાની સૂચના આપવામાં આવી છે. તમામ બોટ જે છે એસોસિએશન વિભાગ હોદ્દેદારોને લેખિત જાણકારી એલર્ટ કરવામાં આવે છે. તમામ માછીમારો તાત્કાલિક પરત બોલાવવા આદેશ પણ અહીંયા કરવામાં આવ્યો છે. નવા વર્ષે અંબાલાલ પટેલે એક ધ્રુજારનારી જે છે આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર ઓક્ટોબરના અંતમાં ગુજરાત પર ફરી માવઠાનું સંકટ સર્જાઈ શકે છે અને રાજ્યમાં ભર શિયાળે પણ ચોમાસા જેવો માહોલ રહેશે. બંગાળની ખાડી અને અરબ સમુદ્રમાં એક સાથે બે સિસ્ટમ સક્રિય હોવાથી સત્યાવીસ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી કમોસમી વરસાદની શક્યતા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે અને લોકોને આ વાત જે છે માટે જે છે સાગત રહેવાની સલાહ આપવામાં આવી છે. વધુમાં નવા વર્ષમાં પણ વરસાદ આવશે તેવી શક્યતા છે. પચીસ ઓક્ટોબર પછી વરસાદનું જોર વધવાની શક્યતા છે. આગાહી અનુસાર આગામી દિવસોમાં અગિયાર જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ કમોસમી વરસાદના હવામાન સ્થિતિને ગુજરાતમાં ત્રાહિમામ જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.